નવા વર્ષમાં ત્રણ રાશિઓ માટે લગ્નના શુભ દ્વાર ખુલશે, જેમાં શનિ, ગુરુ અને શુક્રનું ગ્રહણ શુભ યુતિઓ લાવશે. વર્ષ બે હજાર છવ્વીસમાં આ ત્રણ રાશિઓ એક આશીર્વાદિત જોડાણનો અનુભવ કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે બે હજાર છવ્વીસનું વર્ષ ખૂબ જ ટૂંક સમયમાં શરૂ થવાનું છે. નવા વર્ષમાં ચંદ્રગ્રહ સંરેખણને કારણે બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ માટે એક દુર્લભ અને શુભ લગ્નની તક ઊભી થશે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ ત્રણ રાશિઓ વર્ષ બે હજાર છવ્વીસમાં ચોક્કસપણે આશીર્વાદિત લગ્નનો અનુભવ કરશે. આ રાશિઓના લગ્ન સંબંધિત બધી સમસ્યાઓનો સામનો બે હજાર છવ્વીસમાં થશે. તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આ રાશિઓના લગ્નની સંભાવનાઓ હવે મજબૂત બનવા જઈ રહી છે. મિત્રો, આ દુર્લભ ચંદ્ર સંરેખણ બે હજાર છવ્વીસમાં આ રાશિઓ માટે ખુશીઓ લાવશે. મિત્રો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી અમારી સાથે રહો, કારણ કે વર્ષ બે હજાર છવ્વીસમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને દેવી ભગવતીના આશીર્વાદ આ ત્રણ રાશિઓના લગ્નની સંભાવનાઓને મજબૂત બનાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવું વર્ષ નવી શરૂઆતનો સંકેત લઈને આવે છે અને જ્યારે લગ્ન જેવા પવિત્ર બંધનની વાત આવે છે ત્યારે દરેક વ્યક્તિ જાણવા માંગે છે કે તેમના તારાઓ શું કહે છે. બે હજાર છવ્વીસનું વર્ષ ઘણી રાશિઓ માટે શુભ લગ્નની તકો લઈને આવી રહ્યું છે. જેમના લગ્નની સંભાવનાઓ અત્યાર સુધી વિલંબિત છે, તેમના માટે આ વર્ષ નવી આશાઓ અને નવા સંબંધો લઈને આવી શકે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વર્ષે કેટલાક ચોક્કસ ગ્રહોની ગતિ અને સ્થિતિઓ ઘણી વ્યક્તિઓના જીવનમાં લગ્નની સંભાવનાઓને મજબૂત બનાવી રહી છે. મિત્રો, લગ્નકારક ગ્રહો ગુરુ, શનિ અને શુક્રની શુભ સ્થિતિઓ ચંદ્ર ગ્રહોની સંરેખણ બનાવશે, જે આ રાશિઓના સંબંધોમાં પણ જબરદસ્ત શક્તિ લાવશે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસની જ્યોતિષીય ગણતરીઓ અનુસાર અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એકવીસ વીસ માર્ચ ઓગણીસો છવ્વીસ સુધીનો સમયગાળો ખૂબ જ શક્તિશાળી ગ્રહોની ગોઠવણી લાવશે. આ સમય દરમિયાન ગુરુ કર્ક રાશિમાં વક્રી રહેશે. ઉપરાંત ચંદ્ર અને શુક્રની યુતિ એવી પરિસ્થિતિઓનું નિર્માણ કરશે જે લગ્ન અને પ્રેમ સંબંધોની શક્યતાઓને વધારશે.
એટલું જ નહીં, આ સમયે શનિ કુંભ રાશિમાં રહેશે અને વૃષભ, કર્ક અને કન્યા રાશિ સહિત તમામ રાશિઓ પર તેની શુભ દ્રષ્ટિ નાખશે. આનાથી લગ્નના ગ્રહો શુક્ર અને ગુરુ બંનેનો સકારાત્મક પ્રભાવ આ રાશિઓ હેઠળ જન્મેલા લોકોના જીવનમાં આવશે, જેના પરિણામે અનુકૂળ પરિણામો મળશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે ચંદ્ર યુતિ થાય છે અને શુક્ર અને ગુરુ દ્વારા દ્રષ્ટિ કરવામાં આવે છે, ત્યારે તે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદનું પ્રતીક છે. આવી સ્થિતિમાં જાતકના જીવનમાં લગ્ન સંબંધિત અવરોધો દૂર થાય છે. તેમના જીવનમાં યોગ્ય જીવનસાથીનો પ્રવેશ થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. આનો અર્થ એ છે કે બે હજાર છવ્વીસ લગ્ન માટે લાયક તમામ લોકો માટે અત્યંત શુભ અને ફાયદાકારક સાબિત થશે. મિત્રો, આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ વિશ્લેષણ તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ ભગવાન લખો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ કે કઈ રાશિના લોકો માટે બે હજાર છવ્વીસનું વર્ષ ખુશીઓનો વરસાદ લાવશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે, ખાસ કરીને લગ્નયોગ્ય ઉંમરના અને સક્રિય રીતે જીવનસાથીની શોધમાં રહેલા લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસ લગ્નની સંભાવનાઓ સૂચવે છે કે આ વર્ષ અનુકૂળ રહેશે. વર્ષની શરૂઆતથી બે જૂન સુધી સાતમા ભાવમાં ગુરુનો પ્રભાવ લગ્નને સરળ બનાવવામાં મદદરૂપ થશે. બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુ લગ્ન સંબંધિત બાબતોમાં અનુકૂળ કે પ્રતિકૂળ રહેશે નહીં, પરંતુ વર્ષની શરૂઆતથી બે જૂન સુધી અને પછી ફરીથી નવેમ્બર અને ડિસેમ્બરમાં ગુરુનું ગોચર તમને લગ્ન કરવામાં સંપૂર્ણ રીતે મદદ કરશે. આ સમયગાળા દરમિયાન તમે તમારા લગ્ન જીવનમાં સુમેળનો અનુભવ પણ કરશો. તમે પરસ્પર ચર્ચા દ્વારા નાની સમસ્યાઓનું નિરાકરણ લાવી શકશો. આમ કરવાથી તમારા માટે ફાયદાકારક સાબિત થશે અને તમારું લગ્નજીવન સુખી અને શાંતિપૂર્ણ રહેશે. એકંદરે બે હજાર છવ્વીસનું વર્ષ લગ્ન સંબંધિત બાબતોમાં અપરિણિત મેષ રાશિના વ્યક્તિઓ માટે મોટાભાગે અનુકૂળ રહેશે.
આ વર્ષ પણ લગ્નજીવન માટે સારું રહેશે. વર્ષના મોટા ભાગના સમય માટે ગુરુના શુભ ગોચરને કારણે તમે તમારા લગ્નજીવનનો આનંદ માણી શકશો. લગ્નજીવનની સમસ્યાઓ દૂર કરવા માટે ખાસ ઉપાયો: શિવલિંગ પર દરરોજ પાણી ચઢાવો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરો. દર શુક્રવારે પરિણીત મહિલાઓને ભોજન કરાવો. નાની છોકરીઓને કપડાં કે મીઠાઈનું દાન કરો. મંગળવારે હનુમાનજીને ગોળ અને લાલ વસ્ત્રો ચઢાવો. ગણેશજીને દુર્વા ઘાસ અર્પણ કરો અને લગ્નમાં આવતા અવરોધોને દૂર કરવા માટે ગણપતિએ નમઃનો જાપ કરો. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસમાં લગ્ન માટેનો ચંદ્ર યોગ સૂચવે છે કે બે હજાર છવ્વીસમાં વૃષભ રાશિના વ્યક્તિઓ માટે લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, જે વૃષભ રાશિના વ્યક્તિઓ લગ્ન કરવા માંગે છે અથવા લગ્નયોગ્ય ઉંમરના છે તેમને નવું વર્ષ બે હજાર છવ્વીસ સકારાત્મક પરિણામો લાવશે. જો તમે લગ્નયોગ્ય ઉંમરના છો તો બે હજાર છવ્વીસનું વર્ષ તમને લગ્ન કરવામાં મદદ કરશે. વર્ષની શરૂઆતથી લઈને બે જૂન સુધી બે ઓક્ટોબર સુધી ગુરુ તમારા બીજા ભાવમાં રહેશે. આ સ્થિતિમાં તમારા પરિવારના સભ્યોમાં વધારો થશે. આ પરિસ્થિતિ સૂચવે છે કે લગ્ન પછી તમારા ઘરમાં એક નવો સભ્ય આવશે અથવા તમને એક નવો પરિવાર મળી શકે છે. ઉપરાંત, બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનો સમયગાળો તમારા માટે અનુકૂળ રહેશે, કારણ કે આ સમય દરમિયાન ગુરુ તમારા સાતમા ભાવમાં દ્રષ્ટિ કરશે. આ કિસ્સામાં ગુરુ તમારા લગ્ન કરવામાં મદદરૂપ થશે. એકત્રીસ ઓક્ટોબર પછી તેની સ્થિતિ તમારા માટે ઓછી અનુકૂળ રહેવાની શક્યતા છે. લગ્ન જીવનના દૃષ્ટિકોણથી બે હજાર છવ્વીસની શરૂઆતથી એકત્રીસ ઓક્ટોબર સુધીનો સમયગાળો ખૂબ જ સારો માનવામાં આવશે. વહેલા લગ્ન માટે ઉપાયો: ગૌરી પૂજા કરો. ખાસ કરીને સોમવારે લગ્નયોગ્ય છોકરીઓએ દેવી કાત્યાયનીની પૂજા કરવી જોઈએ. કાત્યાયની મહામે મહાયોગીની યધેશ્વરી મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. શુક્રવારે લક્ષ્મીનારાયણ મંદિરમાં દીવો પ્રગટાવો. દરેક અમાવસ્યા પર તુલસીના છોડને પાણી અર્પણ કરો. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ લગ્નની આગાહીઓ અનુસાર જે લોકો લગ્ન કરવા માંગે છે અને લાંબા સમયથી પ્રયાસ કરી રહ્યા છે તેમના માટે બે હજાર છવ્વીસ ખૂબ જ શુભ રહેવાની અપેક્ષા છે.
મિત્રો, વર્ષની શરૂઆતથી બે જૂન સુધી ગુરુ તમારા પહેલા ભાવમાં રહેશે અને સાતમા ભાવમાં દ્રષ્ટિ કરશે. આ લગ્ન માટે સારી સ્થિતિ માનવામાં આવે છે. વધુમાં, ગુરુ સાતમા ભાવનો સ્વામી હોવાથી સાતમા ભાવ પર દ્રષ્ટિ કરશે, જે શુભ પણ માનવામાં આવે છે. સાતમા ભાવનો સ્વામી પ્રથમ ભાવમાં રહેશે અને પાંચમા ભાવ પર દ્રષ્ટિ કરશે. આમ લગ્ન માટે મજબૂત શક્યતાઓ ઊભી થશે. ઉપરાંત, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પ્રેમ લગ્ન કરવા માંગતા લોકોને પણ સારા પરિણામો મળશે. તેથી વર્ષની શરૂઆતથી બે ઓક્ટોબર સુધીનો સમયગાળો લગ્ન અને પ્રેમ લગ્ન બંને માટે ઉત્તમ રહેશે. બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુ બીજા ભાવમાં તેની ઉચ્ચ સ્થિતિમાં રહેશે, જે ગોઠવાયેલા લગ્ન સંબંધિત બાબતોમાં ખૂબ સારા પરિણામો આપી શકે છે. વહેલા લગ્ન માટે ઉપાયો: દર સોમવારે શિવ અને પાર્વતીની સંયુક્ત પૂજા કરો અને ઓમ નમઃ શિવાયનો એકસો આઠ વખત જાપ કરો. શુક્રવારે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. ગુરુવારે પીળા વસ્ત્રો પહેરો અને કેળાના ઝાડને પાણી અર્પણ કરો. ચંદ્રદોષના નકારાત્મક પ્રભાવોને દૂર કરવા માટે સોમ પ્રદોષ વ્રતનું પાલન કરો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.